ઓલા આરજે વાળા દેવાંગભાઈ રહ્યા ને, અમારા ગામમાં ગયા હતા સુરનગરમાં. દેવાંગભાઈએ કીધું કે સુરનગરમાં હે ને સિગ્નલ નથી ને તો ટ્રાફિક ન થાય. અમાર વાળા છે ને બધા બહુ શાર્પ માઇન્ડ વાળા છે. અમાર જો સિગ્નલ મૂકો ને તો ટ્રાફિક થાય, વગર સિગ્નલ એમ બધા ડિસિપ્લિનમાં જાય. સિગ્નલ મૂકી દે ને કોક તો બસ મોટા પાયે બાજવાનું થઈ જાય. એટલે પછી સિગ્નલ ક્યારેક ક્યારેક મૂકતાય તાપ હવે કાઢ નાખ્યા, હાવ નહીં મેળ આવે. એટલે મેઇન તો હે ને વઢવાણની વાત હતી, ઈ કહેવાનું રહી ગઈ, ઈ કહું તમને. એમને એક હિસ્ટ્રી પૂછી, એટલે મને યાદ હતી હિસ્ટ્રી, મેં કીધું લખીને એમને કમેન્ટમાં કહું, પણ પછી મને લખવાનો બહુ કંટાળો આવે, એટલે મેં કીધું એકાદો વિડીયો જ બનાવી દઉં. રાણક દેવીની રૂપની ચર્ચા તો દેશ વિદેશમાં થતી હતી, એટલા રૂપવાળા હતા. અને એમના લગ્ન રાજા નવગણના પુત્ર રાખેંગાર સાથે થયા, જે જુનાગઢના રાજા હતા. પણ રાણક દેવી છે ને સિદ્ધરાજ જયસિંહને બહુ ગમતા હતા અને એમની હારે એમના લગ્ન ન થયા, એટલે સિદ્ધરાજ જયસિંહે જુનાગઢ ઉપર હુમલો કરી દીધો. રાણક દેવીના બે પુત્રને સિદ્ધરાજ જયસિંહે મારી નાખ્યા અને છેલ્લે રાજા રાખેંગારનું મૃત્યુ થયું. આ દંતકથા દસમી થી બારમી સદી વચ્ચેની છે અને ત્યારે સતી પ્રથા હતી. પણ રાણી રાણક દેવીને કોઈએ જુનાગઢમાં સતી ન થવા દીધા, એટલે રાજા રાખેંગારનું હાથમાં માથું લઈ અને જુનાગઢના ભોયરાથી વઢવાણ આવ્યા સતી થવા માટે. અને વઢવાણમાં ભોગાવાના કિનારે સતી થવા માટે એ આવ્યા અને સતી થતા પહેલા વઢવાણના માણસો પાસે એમને પાણી માંગ્યું, પણ અમુક માણસોએ એમને પાણી ન આપ્યું અને એના લીધે રાણીએ શ્રાપ આપ્યો કે આ ભોગાવામાં ક્યારેય પાણી નહીં રહે. અને હાલની તારીખમાં એ સતીના સતના લીધે વઢવાણના ભોગાવામાં પાણી નથી રહેતું. હાલની તારીખમાં તે ગમે એટલું પૂર આવ્યું હોય ને તો બે દિવસમાં વઢવાણનો ભોગાવો ખાલી થઈ જાય રાણી રાણક દેવીના શ્રાપના લીધે, કેમ કે એમને છેલ્લે છેલ્લે પાણી માંગ્યું હતું ને વઢવાણ વાળાએ નહોતું દીધું. આવું નહોતું કરવાનું, પણ જે થઈ ગયું એ થઈ ગયું. આમાંય કંઈક સારું હશે કે એના લીધે આપણે સુરેન્દ્રનગરમાં પૂર ન થતું, કદાચ એમાં પાણી ભરે રહે આપણે સુરેન્દ્રનગરમાં પૂર આવે તો આપણે બધા ડૂબી જઈએ. કોઈ પણ અવતારી પુરુષ હોય કે કોઈ પણ સતી હોય, એને વરદાન આપ્યું હોય, શ્રાપ આપ્યું હોય, એ આપણા ને આપણા ફ્યુચર માટે સારું જ હોય એવું સમજી અને આ દંતકથા અને હિસ્ટ્રી આપણે સાંભળેલી છે એ મેં તમને કીધી. અમુક માણસો હાવ અડધું ફરધું સાંભળીને આવે ને એમ કહેશે કે વઢવાણમાં એક જૂનો ગઢ હતો ને અહીંયા આ ભોયરું નીકળે છે, તેવું કંઈ નથી. હકીકતમાં ઈ જમાનામાં જુનાગઢ સૌથી હિસ્ટોરિકલ પ્લેસ હતું. બધા સિટીના જે ભોયરા રહ્યા ને જુનાગઢમાં નીકળતા હતા. એટલે આ વાત સાચી છે કે વઢવાણથી જુનાગઢ સુધીનું ભોયરું છે, પણ અત્યારે બંધ કરી દીધું છે, કોઈ જતા નહીં. આરજેવાળા દેવાંગભાઈ અહીંયા આવો. હવે તમે મારા ગામમાં જાઓ ને તો મને કહેજો, અહીંયા મારો છકડો હાલે, મને આખા ગામની હિસ્ટ્રી ખબર હોય, મેં બધું જોયું છે. હું એને ગામે ગામ મારા ફોલોવર્સના છકડામાં ફેરવું હું. તમારે આવું હોય તો તમે બે જાજો છકડામાં, કઈ વાંધો નહીં.